હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે મેથ્સની અંદર જોઈશું ગુણોત્તર અને પ્રમાણ, બરોબર? તો જો મિત્રો, આ અગાઉ આપણે એકથી ચાર પેટર્ન જોઈ ગયા છે. આજે જોઈશું પેટર્ન નંબર પાંચ, બરોબર? પેટર્ન નંબર પાંચની અંદર આપણે જોવાના છે ગુણોત્તર પ્રમાણની અંદર પ્રમાણપદ શોધો, બરોબર? તો જો મિત્રો, સૌપ્રથમ આપણે પ્રમાણપદ એટલે શું એના વિશેની થોડી માહિતી મેળવી લઈએ, બરોબર? ચાલો, અહીં એક સૂચના છે, સૂચના વાંચીએ. શું કહે છે? પ્રથમ સંખ્યા અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર જે વચ્ચેની બે સંખ્યાના ગુણાકાર જેટલો હોય. શું કહે છે? આવી રકમ હશે, બરોબર? તો આ પદ પ્રમાણ છે કે નહીં છે એના માટે શું કહે છે? પ્રથમ સંખ્યા અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર. તો જો મિત્રો, અહીંયા આ પ્રથમ સંખ્યા છે અને આ છેલ્લી સંખ્યા, તો એનો ગુણાકાર કેટલો થશે? પંદર દુ ત્રીસ, બરાબર? તો વચ્ચેની બે સંખ્યાના ગુણાકાર જેટલો હોય. તો અહીંયા પણ જો મિત્રો, છ પંચા ત્રીસ, બરોબર? તો પ્રથમ પદ અને છેલ્લી સંખ્યાનો જે ગુણાકાર મળે એટલો ને એટલો જ વચ્ચેની સંખ્યાનો પણ હોવો જોઈએ, બરોબર? તો બંને જગ્યાએ ત્રીસ આવે છે. તો આવું પદ હશે તો એને આ પદ કેવું છે? તો પ્રમાણપદ કહેવાશે. કેવું? પ્રમાણપદ, બરાબર? તો ચાલો મિત્રો, દાખલા બહુ જ ઈજી છે અને આ આ પ્રકારના દાખલા જો અહીં પ્રથમ પદ શોધો, બીજું પદ શોધો અને ત્રીજું પદ શોધો, ચોથું પદ, બરાબર? તો અહીં આ ચાર પ્રકારના દાખલા બનશે, બરોબર? જો મિત્રો, આવી રકમ આપેલી હશે, બરોબર? પંદરની જગ્યાએ આ રીતના પૂછશે, છ જેમ પાંચ જેમ બે, બરોબર? તો અહીં પ્રથમ પદ શોધો, તો અહીંયા એક્સ આપેલો હશે, બરોબર? તો આપણે શોધવાનું છે, અહીંયા શું આવશે? તો વચ્ચેની સંખ્યા કેટલી છે? છ પંચા ત્રીસ. તો અહીંયા અહીંયા છેલ્લી અને પહેલી સંખ્યાનો ગુણાકાર કેટલો? ત્રીસ આવવો જોઈએ. તો અહીંયા પંદર આવશે, બરોબર? કાં તો બીજું પદ શોધો, તો બીજા પદ માટે જો મિત્રો આ રીતના હશે, બીજા પદ માટે તો પંદર જેમ એક્સ જેમ એક્સ જેમ બે, બરોબર? ચાલો, મધ્યક શોધો કાં તો બીજું પદ શોધો, આ રીતના આપ્યું હશે. ત્રીજું પદ તો આ રીતના પણ હશે મિત્રો, પંદર જેમ છ જેમ એક્સ જેમ બે, બરાબર? આ રીતના પણ ત્રીજું પદ આપ્યું હશે. કાં તો ચોથું પદ શોધો તો આ રીતના પણ આપ્યું હશે, પંદર જેમ છ જેમ પાંચ જેમ અહીંયા એક્સ આપ્યું હશે, બરોબર? તો આ ચોથું પદ શોધો. તો આ રીતના દાખલાની રકમ હશે. તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ જોઈશું એટલે સૌથી વધુ ખ્યાલ આવી જશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર એક જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ.
જો પ્રથમ રીત, જો આ બંને રીતે પૂછી શકે, આ બંને રકમ આપી છે તો બંને રીતે પૂછી શકે છે, બરોબર મિત્રો? જો એક્સ જેમ ચાર જેમ પાંચ જેમ બે હોય તો એક્સ શોધો, બરોબર? આ રીતના પણ પૂછી શકે. અથવા તો ચાર પાંચ બે આ પ્રમાણમાં હોય તો પ્રથમ પદ શોધો, બરોબર? આ રીતના રકમ આપેલી હોય અને પ્રથમ પદ શોધો તો આ રીતના પણ પૂછી શકે છે. તો જો મિત્રો આવી રકમ આપેલી હોય તો આપણે શું કરવાનું છે? સૌપ્રથમ આ બંને આ રીતના લખીશું, બરોબર? એક જેમ ચાર અને પાંચ જેમ બે, બરાબર? જો મિત્રો આની બે ત્રણ રીત છે, આપણે સાદી રીત અપનાવીએ, બરોબર? જો આ પ્રથમ પદ છે એને શું કરીશું? એક્સ છેદમાં ચાર કરીશું, બરાબર? આ બાજુ પાંચ છેદમાં બે કરીશું, બરોબર? હવે સિમ્પલ ચોકડી ગુણાકાર કરી દઈશું, બરોબર? આ આપણે સરળ રહેશે, ચોકડી ગુણાકાર કરી દઈશું, બરોબર? તો ચાલો હવે સૌપ્રથમ આ બાજુથી ગણીશું. બે ગુણ્યા એક્સ તો બે એક્સ થશે અને આ બાજુ તો જો મિત્રો આ બાજુની સંખ્યા આપણે અહીંયા આ રીતના જ મૂકી દેવાની છે, બરોબર? ચાર ગુણ્યા પાંચ મૂકી દઈશું તો પણ ચાલશે અને ચાર પંચા વીસ કરી દઈશું તો પણ ચાલશે, બરોબર? તો ચાલો હવે અહીંયા એક્સ અલગ કરીશું, ચાર ગુણ્યા પાંચ છેદમાં આ બે આવી જશે, બરોબર? ચાલો બે દુ ચાર, તો એક્સ બરાબર શું છે? પાંચ દુ દસ થશે, બરોબર? તો જો મિત્રો આ આપનું એક્સનું મૂલ્ય મળી ગયું, બરોબર? તો અહીંયા એક્સની જગ્યાએ શું હશે મિત્રો? જો અહીંયા રકમ શું છે? એક્સ જેમ ચાર જેમ પાંચ જેમ બે છે, બરોબર? તો અહીંયા એક્સની જગ્યાએ અહીંયા દસ હશે, બરોબર? દસ ચાર જેમ પાંચ જેમ બે. આપણે અગાઉ સૂચનામાં શું વાંચ્યું હતું કે પ્રથમ અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કેટલો જે હશે એ વચ્ચેની બે સંખ્યાનો હશે, બરોબર? ગુણાકાર દસ દુ અહીંયા વીસ થાય, તો અહીંયા પણ કેટલા હશે? ચાર પંચા વીસ, બરોબર? તો આ પદ કેવું હશે? તો પ્રમાણ હશે, બરોબર? પ્રમાણ પદ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ, શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો એક્સ જેમ છ જેમ પાંચ જેમ બે હોય તો એક્સ શોધો, બરોબર? આ રીતના પણ પૂછી શકે અથવા તો આ રીતના છ પાંચ બે પ્રમાણ હોય તો પ્રથમ પદ શોધો, બરોબર? આ રીતના પણ પૂછી શકે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? અહીં એક્સ ના હોય તો પણ આપણે એક્સ મૂકી દેવાનું છે, પ્રથમ પદ કીધું છે એટલા માટે, બરોબર? તો આપણે અહીંયા એક્સ મૂકી દીધો, એક્સ જેમ છ, બરાબર? અને પછી બરાબર આ બાજુ પાંચ જેમ બે કરીશું, બરોબર? ચાલો હવે આને શું કરીશું? એક્સ છેદમાં છ કરીશું, બરોબર? અને અહીંયા પાંચ છેદમાં બે કરીશું. ચાલો હવે આપણે ચોકડી ગુણાકાર કરી દેવાનો છે, બરાબર? ચોકડી ગુણાકાર એટલે આ રીતના સૌપ્રથમ આ રકમ બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ થશે અને છ પંચા ત્રીસ કરો તોય ચાલશે અને છ ગુણ્યા પાંચ કરી દેશો તો પણ ચાલશે, બરાબર. ચાલો હવે એક્સને અલગ કરીશું. ચાલો છ ગુણ્યા પાંચ છેદમાં બે આવી જશે તો ત્રણ દુ છ, બરાબર. તો એક્સનું મૂલ્ય અહીંયા પાંચ તરી પંદર થઈ જશે, બરાબર. તો જો મિત્રો આ આપનો જવાબ ફાઇનલ આવી ગયો, બરાબર. તો અહીંયા શું છે? એક જેમ છ જેમ પાંચ જેમ બે છે, બરાબર. તો જો મિત્રો અહીંયા એક્સનું મૂલ્ય શું છે? પંદર. તો આપણે પંદર મૂકી જોઈએ, પંદર જેમ છ, બરાબર, અને પાંચ જેમ બે. તો જો પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર પંદર દુ ત્રીસ થાય છે, તો વચ્ચેની સંખ્યાનો પણ એટલો જ થવો જોઈએ, છ પંચા ત્રીસ, બરોબર. તો આ પદ શું છે? તો આ પદ પ્રમાણ પદ છે. કેવું? પ્રમાણ પ્રમાણ પદ છે, બરોબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. જો આ બંને રીતે પૂછી શકે છે, બરોબર. ચાર અને સોળ પ્રમાણમાં છે તો બીજું પદ શોધો. અહીંયા શું કીધું છે આપણે? પ્રથમ બે ઉદાહરણ પ્રથમ પદ જોયા, હવે બીજું પદ, બરોબર. ચાર અને સોળનો ગુણોત્તર મધ્યક શોધો. જો બીજું પદ ના હોય તો મધ્યક શોધો, આ રીતના પણ આપ્યો હોય છે, બરોબર. તો જો મિત્રો ચાર અને સોળનો ગુણોત્તર મધ્યક શોધો, કાં તો બીજું પદ શોધો કાં તો મધ્યક શોધો, આ રીતના આપ્યું હશે, બરોબર. અને આ રીતના બે રકમ આપી હોય તો જો મિત્રો શું કરવાનું છે અહીંયા? જો ચાર જેમ બીજું પદ આપણે એક્સ ધારવાનું છે અને જો મિત્રો અહીંયા ત્રીજું પદ આપ્યું નહીં તો એને પણ આપણે એક્સ રિપીટ કરવાનું છે, બરોબર. અને ચોથું પદ કયું છે? સોળ, બરાબર. ચાલો હવે આપણે શું કરીશું? જો ચાર જેમ એક્સ અને અહીંયા બરાબર કરીને એક્સ એક્સ જેમ સોળ કરીશું, બરોબર. જો હવે એક્સના ચારના છેદમાં એક્સ બરાબર અહીંયા એક્સ છેદમાં સોળ, બરાબર. ચાલો મિત્રો હવે આપણે ચોકડી ગુણાકાર કરીશું. જો અહીંયા સૌપ્રથમ ગુણાકાર કરીશું. જો સોળ ગુણ્યા ચાર તો આપણે એમને એમ લખી દઈએ ચાર ગુણ્યા સોળ, બરાબર, બરાબર એક્સ ગુણ્યા એક્સ તો એક્સનો વર્ગ થઈ જશે, બરાબર. હવે જો મિત્રો અહીંયા એક્સનો વર્ગ તો અહીંયા આપણે આ ચાર પણ બેનો વર્ગ હશે અને આ સોળ એ ચારનો વર્ગ છે, બરોબર, બરાબર અહીંયા એક્સનો વર્ગ. જો મિત્રો સમજ પડી છે, અહીંયા એક્સ એક્સ ગુણ્યા એક્સ કરીએ ત્યારે એક્સનો વર્ગ થયો. હવે જે અહીંયા આપણે ગુણાકાર ચોકડી ગુણાકાર કર્યો છે, સોળ ચોક નહીં કર્યા પરંતુ આપણે એવી ને એવી રકમ લખી દીધી છે સોળ ગુણ્યા ચાર, બરાબર. હવે અહીંયા જુઓ બેનો વર્ગ તો ચાર, ચારનો વર્ગ તો સોળ, બરાબર. હવે શું કરીશું? આ વર્ગ વર્ગ નીકાળી દઈએ, બરાબર. તો બે ગુણ્યા ચાર બરાબર અહીંયા એક્સ થશે, બરાબર.
બધી બાજુથી વર્ગ નીકાળી દીધા. હવે અહીંયા ચાર દુ આઠ થશે, બરાબર એક્સ. તો એક્સનું મૂલ્ય કેટલું થયું મિત્રો? આઠ, બરોબર. તો ગુણોત્તર મધ્યક કેટલો હશે? તો આઠ હશે, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. જો પચીસ અને છત્રીસ પ્રમાણમાં છે તો બીજું પદ શોધો. અહીંયા શું કીધું? બીજું પદ. તો એને આ રીતના પણ પૂછી શકે, પચીસ અને છત્રીસનો ગુણોત્તર મધ્યક શોધો, બરોબર. ગુણોત્તર મધ્યક ખાસ વાયરલ છે, બરોબર મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આને શું કરીશું આપણે? સૌપ્રથમ પચીસ, જો બીજું પદ કાં તો ગુણોત્તર મધ્યક, એટલે મધ્યકમાં આપણે શું કરીશું? એક્સ મૂકીશું. ત્રીજું પદ અહીંયા આપ્યું નથી તો એને પણ આપણે એક્સ મૂકીશું, બરાબર. અને ચોથું પદ છત્રીસ, બરાબર. હવે શું કરીશું? આને પચીસ જેમ એક્સ બરાબર એક્સ જેમ છત્રીસ કરી દઈશું, બરોબર. તો આ અહીંયા આપણે પચીસ છેદમાં એક્સ બરાબર અહીંયા એક્સ છેદમાં છત્રીસ. જો મિત્રો, હવે આપણે આનો ચોકડી ગુણાકાર કરવાનો છે તો અહીંયા છત્રીસ ગુણ્યા પચીસ કરી દઈશું. આ બાજુ છત્રીસ ગુણ્યા પચીસ બરાબર એમને જ મૂકી દઈશું, બરાબર. અહીંયા એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. જો મિત્રો, પ્રથમ દાખલામાં તમને થોડી ઘણી સમજમાં અડચણ આવી હોય તો અહીંયા જોઈ લેજો, એ સેમ ટુ સેમ એવો જ છે, બરોબર. જો અહીંયા એક્સનો વર્ગ છે, હવે અહીંયા જે રકમ હશે એનો વર્ગ નીકળતો જશે સો ટકા. તો અહીંયા જો મિત્રો, છનો વર્ગ અને પાંચ, પાંચનો વર્ગ પચીસ, અહીંયા એક્સનો વર્ગ છે, બરોબર. હવે જો મિત્રો, અહીંયા ત્રણેય જગ્યાએથી વર્ગ નીકળી જશે તો રહેશે કેટલા? છ ગુણ્યા અહીંયા પાંચ અને અહીંયા એક્સ. હવે છ પંચા કેટલા થશે? ત્રીસ, બરાબર એક્સ. તો એક્સનું મૂલ્ય અહીંયા કેટલું મળ્યું છે મિત્રો? ત્રીસ. તો જો મિત્રો, અહીંયા ગુણોત્તર મધ્યક કેટલો છે? તો ત્રીસ, અને બીજું પદ તો ત્રીસ, બરાબર. તો આને આ રીતના પણ લખી શકાય. જો બીજું પદ એટલે પચીસ જેમ ત્રીસ જેમ ત્રીસ બરાબર ત્રીસ અને છત્રીસ, આ રીતના આ રકમ લખી શકાય, બરોબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ આ છે, આઠ અને વીસનું ત્રીજું પ્રમાણપદ શોધો, બરોબર. તો જો મિત્રો, આપણે જે બીજું પદ અને ત્રીજું પદ સમાન જ રકમ મૂકવાની આવશે, બરોબર. આ રીતના રકમ હશે તો જો અહીંયા શું છે? આઠ જેમ બીજું પદ અહીંયા આપણે વીસ કરીશું તો ત્રીજા પદને પણ વીસ કરવા પડશે, બરોબર. શોધવાનું છે આપણે ત્રીજું પદ, ત્યાં આપણે લખીશું એક્સ, બરોબર. તો ચાલો હવે શું કરીશું? આને છૂટા કરી દઈશું. ચાલો, આઠ છેદમાં વીસ બરાબર વીસ છેદમાં એક્સ, બરાબર. તો ચાલો હવે શું કરીશું? અહીંયા એક્સ ગુણ્યા આઠ એટલે આઠ એક્સ થઈ જશે, બરાબર વીસ ગુણ્યા વીસ. તો ચાલો અહીંયા વીસ ગુણ્યા વીસ જ કરી દઈશું, બરાબર. ચાલો હવે એક્સને અલગ કરીશું, વીસ ગુણ્યા વીસ છેદમાં આઠ આવી જશે, બરાબર. તો જો મિત્રો, અહીંયા ચાર દુ આઠ થશે અને ચાર પંચા વીસ, બરાબર? તો આ ચાર આ ચાર ઉડી જશે, બરાબર? હવે દસ દુ વીસ, તો રહેશે કેટલા મિત્રો એક્સનું મૂલ્ય? તો દસ પચાસ પચાસ થશે. તો એક્સનું મૂલ્ય કેટલું? પચાસ. તો ત્રીજું પ્રમાણપદ આપણે કઈ રીતના જોવાનું છે? તો જો મિત્રો અહીંયા એક્સ અહીંયા આપ્યા છે વીસ, તો બીજું પદ આપ્યું એટલે ત્રીજું પણ આપણે વીસ લખી દેવાના, બરોબર? અને ત્રીજા પદને આપણે અહીંયા લખવાનું છે પચાસ. તો જો મિત્રો આનો જે ગુણાકાર હશે એ જ ગુણાકાર અહીંયા મળશે, બરોબર? આઠ પંચા ચાલીસ, તો અહીંયા જો મિત્રો ચારસો આવે, તો અહીંયા વીસ વીસ ગુણ્યા વીસ, તો અહીંયા પણ ચારસો થશે, બરોબર? તો આ પ્રમાણપદ કહેવાશે, બરોબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ. શું કહે છે? દસ જેમ ચાર બરાબર એક જેમ બે હોય તો ત્રીજું પદ શોધો. જે આપણે અગાઉ જે દાખલો ગણ્યો એમાં આપણે બે જ પદ આપ્યા હતા, એટલે આપણે જે બીજું પદ શોધ્યું એ જ રીતે આપણે ત્રીજું પદ શોધ્યું, બરોબર? અહીંયા ત્રીજું પદ જ શોધવાનું છે. તો દસ છેદમાં ચાર કરીશું, બરાબર અહીંયા એક છેદમાં બે. ચાલો અહીંયા ચોકડી ગુણાકાર કરીશું. જો મિત્રો અહીંયા શું કરીશું, આપણે દસ ગુણ્યા બે જ રાખીશું, બરોબર? દસનું વીસ નહીં કરવું, અને ચાર ગુણ્યા એક્સ, તો અહીંયા ચાર એક્સ રાખીશું, બરોબર? જો હવે શું કરીશું, અહીંયા દસ ગુણ્યા બે છેદમાં એક્સને અલગ રાખીશું, ચાર આ બાજુ આવી જશે, બરોબર? તો અહીંયા શું થઈ જશે? પાંચ દુ દસ, બરાબર? તો પાંચ એ એક્સનું મૂલ્ય કેટલું રહ્યું? તો પાંચ. તો જો મિત્રો અહીંયા ત્રીજો ત્રીજું પદ કેટલું છે? તો જો દસ જેમ ચાર જેમ એક્સની જગ્યાએ પાંચ છે, બરોબર? અને છેલ્લે બે. તો પહેલાં અને છેલ્લાનો ગુણાકાર દસ દુ વીસ થાય છે, તો અહીંયા જે વચ્ચે છે એમનો પણ વીસ જ થવું જોઈએ, બરોબર? ચાર પંચા વીસ. તો આ પદ કેવું છે? પ્રમાણમાં છે, બરોબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર સાત જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? દસ જેમ સોળ બરાબર વીસ જેમ એક્સ, તો ચોથું પ્રમાણપદ શોધો, બરોબર? અહીંયા ચોથું જ શોધવાનું છે. તો આપણે શું કરીશું? સૌપ્રથમ જો આ દસ છેદમાં સોળ લખીશું, અહીંયા વીસ છેદમાં એક્સ, બરોબર? ચાલો એક્સ ગુણ્યા દસ, તો અહીંયા દસ એક થઈ જશે, અને અહીંયા સોળ ગુણ્યા વીસ, તો આપણે એમને એમ લખી દઈશું, બરોબર? સોળ ગુણ્યા વીસ લખી દઈશું. ચાલો એક્સ અલગ કરીશું, સોળ ગુણ્યા વીસ અને છેદમાં દસ આવી જશે. ચાલો આ જીરો આ જીરો ઉડી જશે, તો રહેશે કેટલા મિત્રો? સોળ દુ બત્રીસ, બરોબર? તો અહીંયા એક્સનું મૂલ્ય કેટલું હશે છેલ્લે? તો બત્રીસ, બરોબર? તો આ રીતના પ્રમાણ બનશે, દસ જેમ સોળ બરાબર વીસ જેમ બત્રીસ, બરાબર? આ રીતના પદ બનશે, બરોબર? આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો સરખો હશે, બરોબર? અહીંયા સોળ દુ બત્રીસ એટલે કે ત્રણસો વીસ હશે, તો અહીંયા પણ એટલો જ હશે, બરોબર, ત્રણસો ને વીસ. તો ચલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર આઠ જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. જો આઠ જેમ સોળ બરાબર અઢાર જેમ એક્સ, તો એક્સનું મૂલ્ય શોધો. કાં તો અહીંયા ચોથું પ્રમાણપદ શોધો, એ રીતના પણ આપેલી હોય છે, બરોબર, સંખ્યા. તો ચાલો આપણે સૌપ્રથમ શું કરીશું? જો આને આઠ છેદમાં સોળ લખીશું, બરાબર અહીંયા અઢાર છેદમાં એક્સ કરીશું, ચોકડી ગુણાકાર. તો જો મિત્રો, એક્સ ગુણ્યા આઠ તો આઠ એક્સ થઈ જશે, બરાબર અહીંયા સોળ ગુણ્યા અઢાર જ કરી દઈશું, બરોબર. ચાલો અહીંયા એક્સ અલગ કરીશું તો અહીંયા સોળ ગુણ્યા અઢાર છેદમાં આઠ આવી જશે, તો આઠ દુ સોળ, બરાબર. તો એક્સ બરાબર અઢાર દુ છત્રીસ. તો કેટલો એક્સનું મૂલ્ય અહીં કેટલું હશે? ચોથું પદ તો છત્રીસ. તો રકમ આ રીતના હશે, બરોબર. આઠ જેમ સોળ બરાબર અઢાર જેમ છત્રીસ, આ રીતના સ્વરૂપ બને. તો ચલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણની પેટર્ન નંબર પાંચ અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું મિત્રો પેટર્ન નંબર છની અંદર. અને જો મિત્રો આપણે ગુણોત્તર અને પ્રમાણની બધી જ પેટર્નો એટલે કે સંપૂર્ણ ચેપ્ટર આપણે પેટર્ન વાઇઝ લેવાના છે, તો દરેક ભાગ જોવા વિનંતી, બરાબર. અને જો મિત્રો અમારો વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.